નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું શિરીષ સુરતી આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classesમાં હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, તમે જેની ખૂબ જ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છો એવું વાર્ષિક પરીક્ષા માટેનું ધોરણ 9નું 2025ના વર્ષનું વાર્ષિક પરીક્ષા માટે ખૂબ મહત્વનું જેને કહી શકાય એવું વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ તમારા માટે સરસ મજાનું નવા રૂપ, રંગ અને ડિઝાઇન સાથે તમારા માટે આવી ચૂક્યું છે. એ પણ નવી પરીક્ષા પદ્ધતિ પ્રમાણે, એટલે કે 30% હેતુલક્ષી પ્રશ્નો અને 70% વર્ણનાત્મક પ્રશ્નો સાથે તમારા માટે આવી ચૂક્યું છે. અને વિદ્યાર્થી મિત્રો, વાર્ષિક પરીક્ષા માટેનું જે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ છે ને, એ આદર્શ પ્રશ્નોપત્રો સહિત તમારા માટે આવ્યું છે. એટલે વિદ્યાર્થી મિત્રો, હવે તમારે બિલકુલ એટલે બિલકુલ ચિંતા કરવાની ક્યાંય કોઈ જરૂર નથી. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 9 વિષય ગુજરાતી વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ 2025ના વર્ષનું, જેમાં વિભાગ D જે અર્થગ્રહણ અથવા લેખન વિભાગ જેને આપણે કહીએ છીએ, એમાં આપણે અ વિભાગનું આપણે સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન મેળવવાના છે. વિદ્યાર્થી મિત્રો, તમે જે અતૂટ વિશ્વાસ નવનીત પબ્લિકેશન ઉપર રાખ્યો છે, એ જ તમારા અતૂટ વિશ્વાસને જાળવી રાખવાનું કામ એ નવનીત પબ્લિકેશન દ્વારા પણ કરવામાં આવ્યું છે. વિદ્યાર્થી મિત્રો, વાર્ષિક પરીક્ષા 2025ના વર્ષ માટે જે વિકાસ પરીક્ષા લક્ષી જે અસાઇનમેન્ટ છે ધોરણ 9નું, એ ખૂબ જ એટલે ખૂબ જ મહત્વનું રહ્યું છે. આ વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ જે ધોરણ 9નું છે એની કિંમત છે માત્ર અને માત્ર 190 રૂપિયાની કિંમત રહેલી છે. જો તમે આ વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ તમે ઘર બેઠા મેળવવા માંગો છો તો અત્યારે જ તમે અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે 7046222254 નંબરનો તમે સંપર્ક કરીને પણ તમે ઘર બેઠા આ વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ ધોરણ 9નું તમે પ્રાપ્ત કરી શકો છો, અથવા સ્ક્રીન ઉપર દર્શાવેલ વેબસાઇટના માધ્યમ દ્વારા પણ તમે ઘર બેઠા અસાઇનમેન્ટ મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વધુ સમય ન લેતા આપણો અભ્યાસ આગળ વધારીએ છીએ. તો શરૂ કરીએ વિદ્યાર્થી મિત્રો આપણો અભ્યાસ ધોરણ 9 વિષય ગુજરાતી વિકાસ અસાઇનમેન્ટ 2025ના વર્ષનું વિભાગ D, જેની અંદર આપણે અ વિભાગનો એનો પેટા વિભાગ અ છે, જેનું આપણે સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છે, જે અર્થગ્રહણ અથવા લેખન વિભાગ તરીકે આપણે તેનો ઉપયોગ કરીએ છીએ. તો જોઈએ, સૌથી પહેલાં તમારા માટે સ્ક્રીન ઉપર આવી ચૂક્યો છે અ વિભાગ. સૂચના આપવામાં આવી છે કે નીચે આપેલી પંક્તિઓનો આશરે 15 વાક્યોમાં તમારે અર્થ વિસ્તાર કરવાનો છે. કુલ એના 4 ગુણ છે. પ્રશ્ન નંબર 53 અથવા 53માં તમને પૂછાશે, એટલે એકના અથવામાં તમને એક અર્થ વિસ્તાર તમને પરીક્ષાની અંદર પૂછાશે. તમે બે અર્થ વિસ્તાર હશે તેમાંથી તમે સરળતાથી જે અર્થ વિસ્તાર લખી શકો છો એ અર્થ વિસ્તારનો જવાબ તમારે લખવાનો છે. ઓકે, તો આપણે અહીંયા આગળ અર્થ વિસ્તારો આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો. તો સૌથી પહેલો અહીંયા આગળ અર્થ વિસ્તાર તમારા માટે સ્ક્રીન ઉપર આવી ચૂક્યો છે.
તો ન્યાય નીતિ સહુ ગરીબને મોટાને સહુ માફ, વાઘે માર્યું માનવી એમાં શો ઇન્સાફ. કેટલી સરસ મજાની આ પંક્તિ છે. હવે આપણે અહીંયા આગળ આ પંક્તિની સમજૂતી આપણે મેળવીએ તો કવિએ આ પંક્તિઓ દ્વારા સામાજિક વિષમતાને વેધકતાથી રજૂ કરી છે. શું કહ્યું છે કવિએ આ પંક્તિમાં? કવિએ આ પંક્તિમાં જે આ પંક્તિ દ્વારા સામાજિક વિષમતાની જે વેધકતા છે, વેધકતાથી તેમને રજૂ કરી છે. સમાજના બધા જ કાયદાઓ ગરીબોને અર્થાત સામાન્ય પ્રજાને જ લાગુ પડે છે. શ્રીમંતો કે રાજકારણીઓને એમાંના કોઈ લાગુ પડતા નથી. જેટલા પણ કાયદાઓ છે, જેટલા નીતિ નિયમો છે, તમામ એ સામાન્ય પ્રજાને, ગરીબોને લાગુ પડે છે. શ્રીમંત પરિવારના લોકોને એ કે રાજકારણી નેતાઓને એ ક્યાંય લાગુ પડતા નથી. ઓકે, એના ઉપર આ કટાક્ષ કર્યું છે. કવિએ વાઘનું દ્રષ્ટાંત આપીને આપણા સમાજની એ વિષમતાને એ ખુલ્લી પાડી છે. ઘેટા બકરા જેવી ગરીબ પ્રજાથી કોઈ ગુનો થાય તો તેને જેલમાં પૂરી દેવામાં આવે છે. શું? ઘેટા બકરા જેવી ગરીબ આપણી જે સામાન્ય પ્રજા છે એનાથી કોઈક નાનકડી ભૂલ થશે તો તરત જ એને જેલમાં પૂરી દેવામાં આવે છે અને એને જેલમાં પૂરી દેવામાં આવે છે કે ફાંસીએ લટકાવી દેવામાં આવે છે. પરંતુ વાઘ જેવા શ્રીમંતો કે રાજકારણીઓ કે એના સ્વજનોનો કોઈ ગુનો કરે તો તેને છાવરવામાં આવે છે. શું કરવામાં આવે છે? એને છાવરવામાં આવે છે. તેને કોઈ કાયદા લાગુ પડતા નથી, તેને કોઈ શિક્ષા કરવામાં આવતી નથી. ઉલટું એમની વિરોધમાં એ બોલનાર પર ખોટું આડ ચડાવી એને તેને બદનામ પણ કરાય છે. આજે આવી ઘટનાઓ આપણા સમાજમાં ઘટી રહી છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો કેટલાય રસ્તા ઉપર રોડ એક્સિડન્ટ થઈ રહ્યા છે, વાહનો પૂરપાટ ઝડપે હંકાવે છે, કેટલાય નિર્દોષ લોકોના જીવ એ ગુમાવી રહ્યા છે. છતાંય એ શ્રીમંતોના બાળકો, સંતાનો ફરી પાછા મુક્ત થઈને ખુલ્લે આમ એ ગાડીઓ લઈને ફરતા થઈ જાય છે. કોઈ ક્યાંય કશું કરી શકતા નથી. માં એ કોના જેવા છે? એ લોકો અહીં આગળ વાઘ જેવા શ્રીમંત રાજકારણીઓ કે સ્વજનોના ગુના કરે છે તેને કોઈ કશું કરતા નહીં, પરંતુ આપણા જેવા સાવ ઘેટા બકરાને ગરીબ પ્રજા હોય એના ઉપર એ અત્યાચાર કરવામાં આવે છે. એ વાત અહીંયા આગળ રજૂ કરવામાં આવી છે. એની સાથે સંત તુલસીદાસે પણ કહ્યું છે કે શક્તિશાળીમાં કોઈ દોષ હોય જ નહીં. શું કહ્યું છે? શક્તિશાળીમાં કોઈ દોષ જ નહીં, કોઈ દોષ હોય જ નહીં. તેમને હાથ લગાડવાનો નહીં કે એની સામે આંગળી પણ ચીંધવાની નહીં. તેઓ પ્રજાને છેતરે, ભ્રષ્ટાચાર કરે, ખૂનમારકી કરે, પણ પોતાની સંપત્તિ અને સત્તાના જોડે તેઓ નિર્દોષ પણ પુરવાર થાય છે. ગુનો એ ગુનો છે. એ ગુનો સામાન્ય પ્રજા કરે, શ્રીમંત કરે કે રાજકારણી કરે, ન્યાય સૌને માટે સરખો હોવો જોઈએ. ન્યાય કેવો હોવો જોઈએ? સૌને માટે એ સરખો હોવો જોઈએ. પણ સમાજમાં સૌને એ સરખો ન્યાય આજે મળતો નથી.
આજે આપણા સમાજમાં સરખો ન્યાય કોઈને મળતો નથી. કવિએ ઉપરોક્ત જે પંક્તિ છે એ પંક્તિઓમાં સમાજની વિષમતા અને ન્યાયની પોકળતા ઉપર વેધક કટાક્ષ પણ કરેલો આપણને જોવા મળે છે. એ વાત અહીં આગળ તેમને રજૂ કરેલી આપણને જોવા મળે છે. ચલો હવે વિદ્યાર્થી મિત્રો આગળ જોઈએ આપણે ધોરણ 9ની વાર્ષિક પરીક્ષા 2025ના વર્ષ માટે ખાસ ઉપયોગી જેને આપણે કહી શકીએ એવું મોસ્ટ આઈએમપી જે પ્રેક્ટિસ પેપરો છે એ વિદ્યાર્થી મિત્રો અમારા દ્વારા તૈયાર કરવામાં આવ્યા છે. બધા જ વિષયના ready to print plus solution સાથેના તમને પ્રશ્નપત્રો તમને માત્ર અને માત્ર એક વિષયની જે પ્રશ્નપત્ર પીડીએફ ફાઇલ તમને ઉપલબ્ધ થઈ જશે. બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર તૈયાર છે, પ્લસ તમને એની સાથે સોલ્યુશન પણ પ્રાપ્ત થઈ જશે. બરાબર, સોલ્યુશન સાથેની પીડીએફ પણ અમારી પાસે ઉપલબ્ધ છે. એક વિષયની કિંમત છે પીડીએફ ફાઇલ મેળવવાની માત્ર અને માત્ર 20 રૂપિયા. અરે એની સાથે સાથે અમે અલગ અલગ સંસ્થાઓ સાથે, આપની શાળા સાથે, ક્લાસીસ કે આપની સંસ્થાના નામ અને લોગો સાથેના પ્રશ્નપત્ર પણ તમને તૈયાર કરીને આપીશું. એની પણ કિંમત છે માત્ર અને માત્ર 20 રૂપિયા જેટલી કિંમત છે. જો વિદ્યાર્થી મિત્રો તમે વોટ્સઅપ ઉપર પીડીએફ ફાઇલ મેળવવા માંગો છો તો અત્યારે જ તમે અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે 7046222254 નંબર ઉપર તમે સંપર્ક કરીને તમે વોટ્સઅપ ઉપર પીડીએફ ફાઇલ મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9ની વધારે માહિતી મેળવવા માટે તમે અત્યારે જ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો. અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની જે લિંક છે એ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે. વધુ માહિતી માટે તમે અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે 7046222254 નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વધુ સમય ન લેતા આપણો અભ્યાસ આગળ વધારીએ છીએ. ચાલો બીજું જોઈએ અર્થ વિસ્તાર. છે ગરીબોના કુબામાં તેલ ટીપુએ ડોહેલું ને અમીરોની કબરો પર ઘીના દીવા થાય છે. તો આપણે અહીંયા આગળ જવાબ લખી શકીએ છીએ કે ભાઈ આ ઉપરોક્ત જે પંક્તિ છે એ બહુ સરસ વાત રજૂ કરવામાં આવી છે આ પંક્તિમાં, કે આ પંક્તિમાં કવિએ આપણને આપણા સમાજમાં પ્રવર્તેલા અમીર અને ગરીબની અસમાનતાનું હૃદય દ્રાવક ચિત્ર અહીં આગળ આપણી સામે રજૂ કર્યું છે. સમાજની અંદર બે વર્ગો છે, એક ધનિક વર્ગ છે અને એક એ કયો છે, એક ગરીબ વર્ગ રહેલો આપણને જોવા મળે છે. એ બે સમાજની જે પરિસ્થિતિ છે એનું ચિત્ર રજૂ કર્યું છે, હૃદય દ્રાવક ચિત્ર રજૂ કર્યું છે. કવિ દ્વારા કહેવામાં આવ્યું છે કે ગરીબોના ઘરમાં ખાવા માટે તેલનું ટીપું નથી, જ્યારે અમીરોની કબર ઉપર ઘીના દીવા કરવામાં આવે છે. શ્રીમંત પરિવારને પોતાના પૈસા ક્યાં અને કેમ વાપરવા તેનો પ્રશ્ન હોય છે, જ્યારે ગરીબો પાસે પૈસા ક્યાંથી આવશે તે પ્રશ્ન આજે આપણને થતો જોવા મળે છે. શ્રીમંત લોકો તેના મોજ શોખ, ખાણીપીણી, મહેફિલ પાછળ એ લમસમ પૈસા ઉડાવે છે, જ્યારે ગરીબ પોતાના જીવન જરૂરિયાતની વસ્તુ મેળવવા માટે પણ કેટલાય કાર્ય કરતા આજે આપણને જોવા મળે છે.
અહીં કવિ શ્રીમંતને એવું કહેવા માંગે છે કે તેઓ ગરીબો પ્રત્યે થોડો દયાભાવ રાખે. અહીં કવિ શ્રીમંતને, જે ધનિક વર્ગના લોકો છે એ લોકોને એવું કહેવા માંગે છે કે તેઓ ગરીબો પ્રત્યે થોડો દયા રાખે, એમના પ્રત્યે પ્રેમભાવ રાખે, દયાભાવ રાખે. તેઓ પોતાના મોજ શોખ પાછળ ભલે પૈસા વાપરે, પરંતુ ગરીબોના કલ્યાણ માટે પણ અવશ્ય કાર્ય કરે, જેથી કરીને ગરીબોને પણ તેઓ થોડી ઘણી રાહત મળી શકે, એવું તેમના દ્વારા કવિ દ્વારા કહેવામાં આવ્યું છે. વિદ્યાર્થી મિત્રો, ચાલો આપણે ત્રીજો અહીંયા આગળ અર્થ વિસ્તાર જોઈએ. વિદ્યાર્થી મિત્રો, આવ નહીં આદર નહીં, નહીં નયનોમાં નેહ, તે ઘેર કદી ન રહી જઈએ ભલે કંચન વર્ષે મેહ. શું? તે ઘેર કદી ન જઈએ ભલે કંચન વર્ષે મેહ. ચાલો હવે અહીંયા આગળ આપણે જોઈએ. ઉપરોક્ત પંક્તિમાં કવિ દ્વારા કહેવામાં આવ્યું છે કે જ્યાં આપણને માન નહીં, આદર નહીં અને જેમની આંખોમાં આપણા માટે પ્રેમ ન હોય એ ઘર ભલે ને સોનાનો વરસાદ થતો હોય તો પણ આપણે ત્યાં ન જવું જોઈએ. કવિએ આપણને એ વાત અહીં આગળ રજૂ કરી છે. બધાના જીવનમાં પોતાનું એ સ્વમાન એ સૌથી ઉપર હોય છે. જો કોઈ પૈસાવાળા વ્યક્તિને ઘેર જવાથી આપણું સ્વમાન ન જળવાતું હોય તો આપણે ત્યાં ન જ જવું જોઈએ. પ્રેમ વગરના પકવાન કરતા તો ડુંગળીને રોટલા સાથે મીઠો આવકાર મળે એ જ આપણું સાચું સ્વર્ગ છે. જે રીતે ભગવાન કૃષ્ણજીએ દુર્યોધનના મહેલની મીઠાઈ આરોગવાની ટાળી અને વિદુરજીના ઘરે એ ભાજી ખાવાનું પસંદ કર્યું હતું. આ ઘટના તો બધાને યાદ જ છે. ઓકે, એટલે એ ઘટના પણ આપણે ભૂલવી જોઈએ નહીં. આપણે પણ આપણા સ્વમાનની રક્ષા માટે જો કોઈ નુકસાન સહન કરવું પડે ને, કોઈ ભયંકર આપણને નુકસાન થાય ને એ આપણે સહન કરવું પડે, તો એ પણ આપણે કરી લેવું જોઈએ. તો એ નુકસાન પણ આપણે સહન કરવું જોઈએ, પરંતુ સ્વમાનને ભોગે આપણને મળનાર મોટા માણસના આતિથ્યને આપણે સ્વીકારવું જ જોઈએ નહીં. પછી આપણા સ્વમાનના ભોગે આપણે જો કોઈ આપણને મોટામાં મોટું આપણને આતિથ્ય મળતું હોય તો એ આપણે સ્વીકારવું જોઈએ નહીં. આપણું સૌથી પહેલા તો આપણું સ્વમાન હોવું જોઈએ. આપણે આપણું સ્વમાન જાળવીએ તેમજ બીજાના સ્વમાન પ્રત્યે પણ આપણે સભાન આપણે રહેવું જોઈએ. જેવું આપણું સ્વમાન છે તેવું સામેવાળી વ્યક્તિનું પણ સ્વમાન છે, એટલે બંને પક્ષો સ્વમાન જળવાય એ પ્રકારે આપણે વાર્તાલાપ પણ કરવો જોઈએ. એ વાત કવિએ અહીં આગળ આપણી સામે રજૂ કરી છે. ચાલો હવે વિદ્યાર્થી મિત્રો આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર અહીં અર્થ વિસ્તાર ચોથો. પુરુષાર્થ વિના પ્રારબ્ધ એ પાંગડું છે. ઓકે, પુરુષાર્થ વિના પ્રારબ્ધ પાંગડું છે. ચાલો આપણે આગળ જોઈએ. આ પંક્તિમાં કવિએ પુરુષાર્થનું મહત્વ દર્શાવ્યું છે. જગતમાં કેટલાય મનુષ્યો કેવળ નસીબ ઉપર જ એ આધાર રાખીને નિષ્ક્રિય બેસી રહે છે. ફક્ત અને ફક્ત નસીબના ભરોસે એ લોકો બેસી રહે છે.
એ લોકો સુખ, વૈભવ, કંચન અને કીર્તિ એ નસીબમાં હશે તો મળશે એવો તેમને દ્રઢ વિશ્વાસ હોય છે. તે નસીબના ભરોસે બેસી રહેનારા લોકો શું વિચારે છે કે ભાઈ સુખ, વૈભવ, કંચન અને કીર્તિ એ આપણા નસીબમાં, આપણા ભાગ્યમાં લખ્યું હશે ને તો આપણને મળશે. એ લોકોને આવો દ્રઢ વિશ્વાસ હોય છે. પણ જ્યારે આ બધું તેમને મળતું નથી ત્યારે તેઓ નસીબને એ દોષ આપે છે. જ્યારે એમને આ મને એક પણ પ્રકારની વસ્તુ પ્રાપ્ત નથી થતી ત્યારે શાને દોષ આપે છે? પોતાના નસીબને દોષ આપે છે. વાસ્તવમાં પુરુષાર્થ ન કરનારનું નસીબ પણ એ નિષ્ક્રિય જ રહે છે. તમે મહેનત ન કરશો તો તમારું ભવિષ્ય એ ઉજ્જવળ બનવાનું નથી, તમે ક્યારેય પ્રગતિ કરી શકવાના નથી. એટલે કવિએ કહ્યું છે કે વાસ્તવમાં પુરુષાર્થ ન કરનારું નસીબ પણ એ નિષ્ક્રિય જ રહે છે. તમે કામ જ ન કરશો તો તમારા હાથમાં પૈસા આવવાના જ નથી. જ્યારે પુરુષાર્થીનું નસીબ એ સક્રિય હોય છે. પુરુષાર્થ, જે મહેનત પરિશ્રમ કરનાર જે લોકો છે એ લોકોનું નસીબ એ સક્રિય રહે છે, કારણ કે એ લોકો હંમેશના માટે એ પુરુષાર્થ કરતા રહે છે. સિંહ પણ એ શિકાર માટે પ્રયત્ન ન કરે તો કોઈ પશુ પોતાની મેરેજ તેના મોંમાં આવી પડતું નથી. શિકાર ભલે ને એ સિંહ એ ભલે ને જંગલનો મોટો રાજા હોય, એ જંગલમાં ભલે ને જશે, ગમે એટલો ભમતો હોય, એ રાજા હોય, પરંતુ શિકાર એના મુખમાં એ જાતે આવી પડતો નથી. એના માટે એને શિકાર કરવા તો જવું જ પડશે. ફળે તે ચરે અને બાંધ્યો ભૂખે મરે એ કહેવત પણ પુરુષાર્થનું સમર્થન કરે છે. શું કઈ કહેવત છે? ફળે તે ચરે અને બાંધ્યો ભૂખે મરે એ કહેવત પણ એ પુરુષાર્થનું સમર્થન કરે છે. આમ કોઈ પણ વસ્તુ એ ફક્ત નસીબથી જ આપણને મળી જતી નથી. પ્રારબ્ધમાં હોય તો પણ તે મેળવવા માટે અને ઉજ્જવળ ભાવિના ઘડતર માટે પુરુષાર્થ એ જરૂરી છે. નેપોલિયન હોય, અબ્રાહમ લિંકન હોય, બર્નાર્ડ શો હોય, ગાંધીજી વગેરે એ પુરુષાર્થને બળે જ એ લોકો મહાપુરુષો પણ બની શક્યા છે. એ લોકોએ પણ પુરુષાર્થ કર્યો છે ત્યારે જ એ લોકો પણ મહાપુરુષો બન્યા છે. પુરુષાર્થથી જ એ મનુષ્ય પોતાનું ભાગ્ય ઘડી શકે છે, જીવનને એ સાર્થક પણ બનાવી શકે છે. પુરુષાર્થ ન કરશો તો તમે તમારા જીવનમાં ક્યાંય એ સફળ થઈ શકવાના નથી. 5 નંબરનો અર્થ વિસ્તાર જોઈએ. મિત્ર એવો શોધવો ઢાલ સરીખો હોય, સુખમાં પાછળ પડી રહે અને દુઃખમાં આગળ હોય. સરસ પંક્તિ અહીંયા ગાડી રજૂ કરી છે, તો આપણે જોઈએ. આ પંક્તિ દ્વારા કવિ આપણને મિત્ર કેવો હોવો જોઈએ એ સમજાવતા કવિ આપણને કહે છે, એ સમજાવતા કવિ આપણને કહે છે કે ઢાલ એ યુદ્ધમાં લડવૈયાનું રક્ષણ કરે છે, પરંતુ લડવૈયા પર કોઈ પણ પ્રહાર કરે ત્યારે એ જ ઢાલ આગળ આવે છે. એ સિવાય એ પીઠ પાછળ જ એ પડી રહેતું આપણને જોવા મળે છે. મિત્રો પણ ઢાલ જેવા હોવા જોઈએ કે જ્યારે આપણી પર દુઃખ આવી પડે, વિકટ આવી પડે છે, સંકટ આવી પડે ત્યારે એ ઢાલ સ્વરૂપે આપણી સામે આગળ આવીને એ ઊભા રહી જતા હોવા જોઈએ, જે સંકટ સમયે આગળ આવીને આપણું રક્ષણ કરે.
આપણને એ મદદરૂપ થાય. માત્ર સુખમાં જ સાથ આપનાર અને દુઃખ આવી પડે ત્યારે એ દૂર રહેનાર મિત્રો તો ઘણાય આપણને મળી આવે છે. એમને સાચા મિત્રો આપણે કહી શકાય નહીં. જે દુઃખમાં સાથ આપે અને મદદ કરે એ જ આપણો સાચો મિત્ર કહેવાય. આમ આ પંક્તિઓમાંથી બોધ એ મળે છે કે મિત્રની પસંદગીમાં દરેકે ખૂબ જ એ વિવેક રાખવો જોઈએ. એથી જ કહેવાયું છે કે મિત્ર કીજીએ મરદ, મરદ મરદ મન મરદ મિતાવે, મિત્ર કીજીએ મરદ કામ વિપત્તિમાં આવે, મિત્ર કીજીએ મરદ એ સત્ય કહકર સમજાવે, મિત્ર કીજીએ મરદ જે ખુશામત કર નહીં ખાવે. આ સરસ મજાની આ પંક્તિ દ્વારા આપણા જીવનમાં મિત્ર કેવો આપણે શોધવો એનું મહત્વ આપણને એ સમજાવી જાય છે. આગળ જોઈએ 6 નંબરનો અર્થ વિસ્તાર વિદ્યાર્થી મિત્રો. સોબત કરતા શ્વાનની બે બાજુનું દુઃખ, સોબત કરતા શ્વાનની બે બાજુનું દુઃખ, ખીજિયું કર દે પિંડીએ રીંજ્યું ચાટે મુખ, ખીજિયું કર દે પિંડીએ રીંજ્યું ચાટે મુખ. સરસ મજાની વાત અહીં આગળ એ રજૂ કરી છે કવિએ. તો આ જે પંક્તિ છે, આ પંક્તિમાં કવિએ કૂતરાનું જે ઉદાહરણ છે એ કૂતરાના ઉદાહરણ દ્વારા સમજાવ્યું છે કે હલકા માણસની સોબત કરતા આપણને જ નુકસાન થાય છે. જે હલકા માણસોની સોબત આપણે કરીશું તો એ વ્યક્તિથી નુકસાન કોને થાય છે? આપણને જ થાય છે. અન્ય બીજા ક્યાંય કોઈને એનાથી નુકસાન થતું નથી. કૂતરાની સોબત કરવામાં આપણને બંને રીતે નુકસાન જ થાય છે. જો તે આપણા ઉપર ખીજાય તો આપણને કરી દે, અને જો તે આપણા ઉપર ખુશ થાય તો આપણું મોં ચાટવા લાગે છે અને એનામાં પોતાનો વહાલ પ્રગટ કરવાનો ઉમરકો છે, પણ એ વિવેક નથી. શું કહ્યું છે? ખૂબ સરસ વાત કરી કે કૂતરાની સોબત કરવામાં આપણને બંને રીતે નુકસાન છે કે જો તે આપણા ઉપર ખીજાઈ જાય તો આપણને એ કૂતરો કરવી પડે, અને જો તે આપણા ઉપર ખુશ થાય અને તો આપણને ખુશ થઈને એ આપણું શરીરને કોઈ પણ પ્રકારના એ આપણા અંગો, આપણા કપડાઓ એ ચાટવા લાગી જાય છે. એનામાં પોતાનો વહાલ પ્રગટ કરવાનો પણ ઉમરકો આવે છે, પણ વિવેક હોતો નથી. આપણા સમાજમાં આવા કેટલાક નાદાન માણસો પણ રહેલા જોવા મળે છે. તેમની મિત્રતા પણ આપણને ક્યારેક મુશ્કેલીમાં આપણને મૂકી દેતી જોવા મળે છે. શું એ લોકોની જે મિત્રતા છે, દોસ્તી છે, એ પણ આપણને મુશ્કેલીમાં મૂકી દે છે. જો તે આપણા દુશ્મન બને તો તે આપણું મોટું નુકસાન કરે છે. આવા લોકોની મિત્રતા કરવાથી આપણને બદનામ પણ થઈએ છીએ. તેમની દુશ્મનાવટથી તેઓ આપણા કામોમાં વિઘ્નો પણ ઊભા કરશે. આપણે સારા માણસોને જ આપણે હંમેશા આપણે જીવનની અંદર સારા વ્યક્તિઓનો જ સંગ કરવો જોઈએ. એ વાત અહીં આગળ આપણને આ અર્થ વિસ્તાર દ્વારા સમજૂતી પ્રાપ્ત થાય છે. ચાલો સાતમો અર્થ વિસ્તાર જોઈએ વિદ્યાર્થી મિત્રો, કે સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી, ચણાયેલી ઇમારત એના નકશામાં નથી હોતી. તો જોઈએ કે ભાઈ આ પંક્તિમાં કવિએ હાથમાં દેખાતી જે અલગ અલગ જે રેખાઓ છે ને, એ રેખાના આધારે જીવનમાં આપણે જે સફળતા મળશે કે નહીં મળશે, એ જીવનમાં સફળતા મળશે કે નહીં મળશે. ઘણા બધા લોકો જ્યોતિષને બતાવતા હોય, પણ જ્યોતિષ તો એ આપણી હાથની રેખાઓ જોઈને જો આપણું ભવિષ્ય પાકી શકતા હોય તો એ જ વ્યક્તિ પોતે પોતાનું જીવન એને આ લોકોના હાથ જોવાની ક્યાં જરૂર પડે? એ પોતે જ પોતાના ભાગ્ય વિધાતા બની શકે છે ને. એટલે એ વાત અહીંયા આગળ તમને રજૂ કરી છે કે આ પંક્તિઓમાં કવિએ હાથમાં દેખાતી રેખાઓના આધારે જીવનમાં સફળતા શોધવાનો પ્રયત્ન કરતા પ્રારબ્ધવાદીઓ ઉપર કટાક્ષ તેમણે કર્યો છે. જગતમાં અનેક માણસો એવા છે કે જે એમ માને છે કે પ્રારબ્ધમાં સુખ, સમૃદ્ધિ, સફળતા એ લખાયા હશે તો આપણને મળશે. જો આપણા હાથની રેખામાં લખ્યું હશે ને તો જ એ આપણને મળશે, જો હાથમાં ન લખ્યું હોય તો આપણને પ્રાપ્ત થવાના નથી. તેઓ ભાગ્યોદયની રાહ જોતા એ નિષ્ક્રિય બેસી રહે છે. તેમની આ સંકુચિત વિચારસરણી ન પડકારતા કવિ કર્મનું અને પુરુષાર્થનું એ મહત્વ સમજાવે છે. જેમ કોઈ આર્કિટેક્ટે કોઈ ઇમારત બાંધવા માટે નકશો દોરી આપ્યો હોય, પણ તે નકશો કઈ રહેવા માટેની ઇમારત બની જતી નથી. આજે આપણે મોટા મોટા જે ઇમારતો, બિલ્ડિંગો જોઈએ છીએ, એ માત્ર અને માત્ર કાગળની અંદર આપણે એના દ્રશ્ય ચિત્ર જોઈ શકીએ છીએ. એ કાગળની અંદર આપણે રહેવા માટે જઈ શકતા નથી. એ સરસ ઉદાહરણ દ્વારા અહીંયા આગળ તમે સમજૂતી આપી છે. ઇમારત બનાવવા માટે એનું ચણતર કરવું જરૂરી છે. જ્યાં સુધી આપણે એનું ચણતર ન કરીશું ને ત્યાં સુધી આપણે એ ઇમારત આપણે ઊભી કરી શકવાના નથી. એ માટે ઇમારતને આપણે ઊભી કરવા માટે તો આપણે પુરુષાર્થ કરવો જ પડે છે. કેવળ હસ્તરેખા ઉપર ભરોસો રાખીને બેસવાથી એ સાચી સફળતા આપણને જીવનમાં ક્યારેય પ્રાપ્ત થઈ શકવાની નથી. એ વાત અહીં આગળ રજૂ થયેલી આપણને જોવા મળે છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણો અર્થ વિસ્તાર જોઈએ આઠમો. વિદ્યા પુસ્તકમાં અને પર કબજામાં ધન, ભીડ પડે કામ ના આવે એ વિદ્યાને ધન. સરસ વાત રજૂ કરી કે વિદ્યા પુસ્તકમાં અને પર કબજામાં રહેલું જે ધન એ ભીડ પડે કામ ના આવે વિદ્યા અને ધન. બહુ સરસ મજાની વાત રજૂ કરી છે કે ભાઈ જે વિદ્યા એ પુસ્તકમાં, બરાબર, જે આ પંક્તિ દ્વારા કવિ શું કહે છે કે ભાઈ પુસ્તકમાં રહેલી વિદ્યા અને જે પારકા પાસે રહેલું આપણું ધન આપણને ભીડ એટલે કે જ્યારે જરૂર પડે છે, મુશ્કેલી આવી પડે છે ત્યારે આપણા ઉપયોગમાં આવતા નથી. શું કહ્યું છે? પુસ્તકમાં રહેલી વિદ્યા અને પારકા પાસે રહેલું આપણું ધન આપણને મુશ્કેલી પડે ત્યારે આપણા ઉપયોગમાં આવતા નથી.
વિદ્યા માનવીને મુશ્કેલીઓમાં માર્ગ દેખાડે છે, પરંતુ જ્યારે મુશ્કેલી આવી પડે ત્યારે તેનો ઉકેલ શોધવા માટે પુસ્તકોના પાના આપણે ઉઠલાવવા માટે ન બેસાય. શું કહ્યું છે? વિદ્યા માનવીને મુશ્કેલીઓનો માર્ગ દેખાડે છે, પરંતુ જ્યારે મુશ્કેલી આવી પડે છે ત્યારે આપણે તેનો ઉકેલ શોધવા માટે આપણે પુસ્તકોના પાના ફેરવીએ ને એ આપણને ઉઠલાવવા ન બેસાય. જ્યારે મુશ્કેલી આવશે ત્યારે એ આપણે કામ ન કરાય. એટલે આપણે સાવચેતીના ભાગરૂપે અગાઉથી આપણે પુસ્તકોનું વાંચન કરવું જોઈએ. વિદ્યા તો આપણી કોઠાસૂઝમાં ઉતરેલી હોવી જોઈએ. એ જ રીતે પારકા પાસે રહેલું આપણું ધન આપણી પાસે જ રાખવું જોઈએ. તે આપણને જરૂર પડે ત્યારે એ આપણા ઉપયોગમાં આવી શકે, જેથી છતાં પૈસે એ દુઃખી થવાનો વારો આપણો ન આવે. કોઈક શાણા પુરુષે સાચું જ કહ્યું છે, ગરથ ગાંઠે અને વિદ્યા પાથે. શું કહ્યું? કોઈ શાણા પુરુષે સાચું જ કહ્યું છે કે ભાઈ ગરથ ગાંઠે અને વિદ્યા પાથે. બરાબર? આ અહીંયા આગળ તેમણે ખૂબ સરસ વાત કવિએ રજૂ કરેલી જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, ગુજરાતી વિષયના નવા નવા અપડેટ મેળવવા માટે અત્યારે જ તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો. વધારે માહિતી મેળવવા માટે તમે અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે 7046222254 નંબર ઉપર તમે સંપર્ક કરીને તમે વધુ માહિતી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જે વિભાગ D, જે અર્થ ગ્રહણ વિભાગ એટલે કે લેખન વિભાગ છે, એનો આપણે સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન મેળવ્યું છે. જેમાં આપણે અ વિભાગ જે છે અર્થ વિસ્તાર, તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન મેળવી ચૂક્યા. આગળના વિડીયોની અંદર આપણે બ વિભાગનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન મેળવશું. Thank you વિદ્યાર્થી મિત્રો.